લોકસભાની ચૂંટણીને લઈને Junagadhમાં મધદરિયે મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય ચૂંટણી અધિકારી અનિલ રાણા વસિયાએ ફિશિંગ બોટ બાજમાં લોકશાહીને વધુ મજબૂત બનાવવા માટે મત આપવા માટે વિનંતી કરી હતી. ફિશિંગ બોટમાં 500થી વધુ ખારવા સમાજના લોકોની હાજરી જોવા મળી અને તેમને મતદાન કરવા માટેના શપથ પણ લીધા. ડીડીઓ, ટીડીઓ, મેંદરડા અને માંગરોળના મામલતદાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતમાં 7 મેના દિવસે મતદાન થવાનું છે અને એ મતદાનમાં જુનાગઢ જિલ્લામાંથી વધુમાં વધુ લોકો આ મતદાનના દિવસે બહાર આવે અને મતદાન કરે એની જાગૃતિના ભાગરૂપે આજે અમે માંગરોળ બંદર ખાતે જે માછીમાર ભાઈઓ અને બહેનો છે એમના સાથ સહકારથી બોટ ઉપર જઈ અને દરિયામાં અમે ગયા અને માછીમાર કમ્યુનિટીમાં અને આસપાસના લોકોમાં મતદાન માટેની જાગૃતિ આવે એનો એક કાર્યક્રમ આયોજિત કર્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં આમાં સ્થાનિક લોકો પણ અમારી સાથે જોડાયા હતા. અમે તમામને વિનંતી કરી છે કે મતદાનના દિવસે પોતાના જે બિઝી શેડ્યુલમાંથી 10થી 15 મિનિટનો ટાઈમ કાઢી અને દિવસે મતદાન કરે.